સુરતની Sardar Vallabhbhai National Institute of Technology college ફરી વિવાદમાં આવી છે. કોલેજમાં એન્ટરટેઇનમેન્ટના નામે જોખમી સ્ટંટબાજી થઈ રહી છે. પ્રોફેસરની સામે જ જોખમી સ્ટંટ કરવામાં આવતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. કોલેજ કેમ્પસમાં માઇન્ડ બેન્ડ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટમાં કાર તેમજ બાઇકના જોખમી સ્ટંટ કરવામાં આવ્યા હતા. આ જોખમી સ્ટંટના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. કોલેજમાં 7 એપ્રિલના રોજ માઇન્ડ બેન્ડ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટમાં રાત્રિ દરમિયાન કોલેજ કેમ્પસમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાર તેમજ બાઇક ઉપર જોખમી સ્ટન્ટ કરવામાં આવ્યા હતા તેમજ કારને મોડિફાઈ કરવામાં આવી હતી. મોડી રાત સુધી કોલેજ કેમ્પસમાં આ પ્રકારના સ્ટન્ટ કરવામાં આવ્યા હતા, પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે જો કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ હોત તો જવાબદાર કોણ? મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ સ્ટંટબાજી સમયે ઉપસ્થિત હતા. અગાઉ પણ આ કોલેજ વિવાદોમાં આવી ચૂકી છે.